Hello friend, welcome to Web Gujarat. આજે આપણે જાણીશું ગુજરાતમાં બનેલો 34મો જિલ્લો, જે 2025માં આપને બનાસકાંઠા દ્વારા ભેટ આપવામાં આવેલી છે, તેની વિશે જાણીએ. તેનું વડું મથક અને મુખ્ય મથક જોઈએ તો બનાસકાંઠાનું પાલનપુર અને નવો જિલ્લો જે બન્યો છે નામ tharad છે, જેનું મુખ્ય મથક દિયોદર રહેશે. તેમાં તાલુકાની સંખ્યા જે બનાસકાંઠામાં પહેલાં જે 14 હતા એને વિભાજિત કરીને બનાસકાંઠામાં 6 રાખ્યા છે અને tharad જિલ્લાની અંદર 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. તો બનાસકાંઠામાંથી બે ભાગ પાડ્યા છે, તેનું એક tharad. તો tharadની અંદર તાલુકા જોઈએ તો વાવ, tharad, ધાનેરા, લાખણી, દિયોદર, સુઈગામ, ભાભર ને કાંકરેજ. આ tharad જે નવો જિલ્લો બન્યો છે 34મો, એના તાલુકાઓ છે. અને બનાસકાંઠા જે પોતે હતો જે અસ્તિત્વમાં એનું તો કે દાંતીવાડા, ડીસા, અમીરગઢ, પાલનપુર, વડગામ અને દાંતા. આ જે બનાસકાંઠાનું અને tharad jillo બંને અલગ છે, જેનો આપણે મેપ પણ જોઈ શકીએ છીએ, જે હવે આગળથી આપણે 33 જિલ્લાની બદલે 34 જિલ્લામાં સમાવેશ થશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.